ચાલો મિત્રો, આજે આપણે પીએમ કિસાન એટલે કે બે હજારનો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થાય છે કે નહીં તેનું સ્ટેટસ ઘરે બેઠા કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં આપવામાં આવશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે ગૂગલ ક્રોમને ઓપન કરશું. એમાં પીએમ કિસાન લોગિન કરશું. પીએમ કિસાન લોગિન કર્યા પછી પીએમ કિસાન સ્કીમ નિધિ ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી જ્યારે આ ખુલે ત્યારે એમાં સ્ક્રોલ કરીને નીચે જવાનું. નીચે જઈશું ત્યાં નો your status એનો સ્ટેટસનું ચેક કરવાનું ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી આવે ત્યારે રજિસ્ટર ક્લિક કરશું. ત્યાં ક્લિક કર્યા પછી આધાર કાર્ડ સિલેક્ટ કરી અહીંયા આધાર કાર્ડ નંબર નાખશું. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી બાજુમાં કેપ્ચા લખેલો છે તે કેપ્ચા ડાયલ કરશું. કેપ્ચા ડાયલ કરી અને સબમિટ ઉપર ક્લિક કરશું એટલે જેમના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર નાખેલો છે એના ઉપર ઓટીપી જશે. ઓટીપી આવ્યા પછી ઓટીપી દાખલ કરી અને વેરીફાઈ ઓટીપી કરશું એટલે ત્યાં ખેડૂતનું નીચે ખેડૂતનું નામ ખુલી જશે અને સામે એનો રજિસ્ટર નંબર ખુલશે. જે જીજેવાળો હશે એ કોપી કરી લેવાનો અથવા તો કંઈક નોટમાં નોંધ કરી લેવાનો. પછી આપણે બેક જઈશું. બેક જઈશું એટલે હોમ પેજ ખુલી જશે. હોમ પેજ ખુલ્યા પછી ફેર સ્ટેટસ ઉપર ક્લિક કરશું. સ્ટેટસ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા જે આપણે રજિસ્ટર નંબર કોપી કરી હતી કોપી પેસ્ટ કરી બાજુમાં કેપ્ચર ડાયલ કરશું. કેપ્ચા નાખ્યા પછી ગેટ ઓટીપીમાં ક્લિક કરશું. ક્લિક કર્યા પછી અમને જે પીએમ કિસાન વખતે ફોર્મ ભર્યું ત્યારે જે નંબર નાખેલો હતો મોબાઈલ નંબર, એમાં ઓટીપી જશે. જે તે તેમાં કેવાયસી કર્યું ત્યારે જે નંબર નાખ્યો હતો એમાં આવશે. એ ઓટીપી દાખલ કરી આગળ ઓકે કરશું એટલે આ તે સ્ટેટસ ખુલી જશે. આખું નામ ખુલશે, એમનું ખુલશે. એટલે આપણે અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા લેન્ડ સીડિંગ, કેવાયસી અને બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસવાળું બતાવશે. જો આમાંથી એકાદું બાકી છે તો પેમેન્ટ ખાતામાં પૈસા જમા નહીં થાય અને જો ત્રણેય કમ્પ્લીટ હશે તો એમને ગમ જેમાં આધાર કાર્ડ લિંક હશે એમાં પૈસા જતા રહેશે. ઓલરેડી બધું લિંક છે એટલે અહીંયા રાઇટ થઈ ગયું છે. એમનો વીસમો હપ્તો પણ જમા થઈ ગયો છે, જે બે આઠનો જમા થયેલો છે. આ રીતે એમને અહીંયા બેંક એકાઉન્ટના પાછળના ચાર ત્રણ આંકડા બતાવશે. જે પણ ખાતામાં પેમેન્ટ જતું છે તે તમને બતાવી દેશે અને આ રીતે તમે ઘરે બેઠા પણ સ્ટેટસ ચેક કરી શકો છો.